ટીટી, હજી ઘોઘીને આવવાની વાર છે ત્યાં હાલ આપણે છે ને થોડાક ગીત ગાઈ લઈ. હું છે ને તારું ગાઉં, તારે મારું ગાવાનું. ગીત તો ગાસી, હરખે તારો પૂરો કરશી, પણ ઓલા ઢોલી હજી કેમ નો આવ્યા? આપણે ફોન કર્યો તો ને, ઈ ઢોલી હજી પહોંચ્યા નથી. ઈ ક્યાંક રસ્તામાં જઈશે, બસ હવે પહોંચવા જ જોઈ. રાણકાગડી, આ ઘોડાનો મેળ કેવી રીતે કર્યો? અરે ટીટી, હરખું જોતો ખરી, ઘોડો નો મળ્યો ને હાથી નો મળ્યો, પછી મેં છે ને ગધેડો ગોઈતો કે ગધેડો તો ગધેડો હાલશે. આ આવ્યા ઢોલી એ જો, હવે બધું આવી ગયું છે. ગધેડો આવી ગયો છે, હારે આવી ગયા છે અને ઢોલી બસ જો પહોંચ્યા જ. હાલો ઢોલી, મંડો ધબધબાટી બોલાવવા. છેક ત્રીજા પાડે છે ને ઢોલનો અવાજ સંભળાવો છો, એવા ઢોલ વગાડજો હો. બેન, અમે ઢોલ તો વગાડી છે, પણ તમારો ગધેડો લત નહીં મારે ને અમને ઈ બીક લાગે છે. એ ના, ઈ અમારો ગધેડો નથી, પણ આ ગધેડો છે ને હોજો છે. તમે ગમે એવા ઢોલ વગાડશો ને તોય તમને લત બત કાંઈ નહીં મારે. તમે તમારે વગાડો ઢોલ. હાલ ટીટી, આપણે આપણો કાર્યક્રમ ચાલુ કરી. ઘોઘી હજી આવી નથી ને ત્યાં. હાલો હાલો, હવે તો ઢોલી આવી ગયા છે, તે મજા આવશે. હાલો છે ને, પેલા હું તારું ગાઉં છું, પછી તારે મારું ગાવાનું હો. One two three start. આજ રાણકાગડીની મૂર્ત્યો જોવા જાઉં, આજ રાણકાગડીની મૂર્ત્યો જોવા જાઉં. યાર કી શાદી હૈ, મેરે દિલદાર કી શાદી હૈ, આજ મેરે યાર કી શાદી હૈ. રાણકાગડી, મેં તારા ગુણગાન ગાઈ લીધા, હવે છે ને તારે મારા ગુણગાન ગાવાના છે. आज टीटी की शादी है, आज मेरी टीटी की शादी है, टीटी की शादी है, भेगी मेरी शादी है, आज हम गधेड़ा पर जाएंगे, गधेड़ा पे बैठ के जाएंगे और धूम मचाएंगे। आज मेरी और राण कागड़ी की शादी है, आज मेरी और राण कागड़ी की शादी है। ઓહો હો હો, આ ઢોલી તો અમારા ફરિયામાં ધૂમ મચાવે છે. આ ઢોલીને કોણે બોલાવ્યા હશે? અને આ ટીટી ફોઈન રાણકાગડી માસી હાર લઈને ઊભા છે. લે, ઓની કર તો ગધેડોય ઊભો છે. આ બધું શું છે? કેની જાન લઈને જાવું છે? મને તો ખબર નથી. એ ઘોઘી આવી ગઈ, ઘોઘી આવી ગઈ. રાણકાગડી, હાલો હાલો, હવે આપણે છે ને ગધેડા ઉપર બેસી જાય અને છે ને ફુલેકું કાઢવાની તૈયારી કરી. હાલો. એ ટીટી ફઈ, રાણકાગડી માસી, આ બધું શું આઈદરું છે? અને આ ઢોલી ના ગધેડો ને ઈ બધું કોણ અહીંયા મૂકી ગયું છે? કેના લગન છે? લે, તને નથી ખબર? તું તૈયાર થઈને તો આવી છો. આપણે મેરેજ બ્યુરોમાં અમારે નામ નોંધાવવા જવાનું છે. અરે પણ મેરેજ બ્યુરોમાં નામ નોંધાવીને આવતું રહેવાનું છે, તો કઈ આ જાન લઈને આપણે અહીંયા નથી જવું મેરેજ બ્યુરોમાં? શું અહીંયા મૂર્તિયા તૈયાર જ છે તમારા હાટું? હાર પહેરીને શું તૈયાર બેઠા છે?
અરે B positive Ghoghi, B positive. સારું વિચારી તો સારું જ થાય. એટલે અમે આવું સારું જ વિચાર્યું કે હાર લઈ લેવો, ગધેડો લઈ લેવો અને છે ને આ ઢોલીડાઈ પણ ભેગા લઈ લેવા. ક્યાંક છે ને મૂર્તિઓ કદાચ હોય મેરેજ બ્યુરોમાં, એક મૂર્તિઓ નહીં પણ બે મૂર્તિયા રેડી હોય ને તો સીધો અમારે પછી હાર જ પહેરાવાના રહીએ એને. એટલે અમે છે ને પોઝિટિવ વિચારીને જ આ બધી તૈયારી કરી છે. બી પોઝિટિવ કે સી પોઝિટિવ, મારે એકેય પોઝિટિવ નથી થાવું. અરે આ ઢોલીને બંધ કરો મૂર્ખિયું, બે બંધ કરો આ ઢોલીને, કેવો અવાજ કરે છે. પાડોશી હમણાં બધાય આ ઢોલનો અવાજ સાંભળીને આપણી ઘરે આવશે. ઘોઘી, એમ કાંઈ ઢોલીને થોડા બંધ કરવાનો હોય. તો શું એને આરતી ઉતારીને કેવું પડશે કે ઢોલીભાઈ તમે હવે તમારા ઢોલ બંધ કરો એમ? હવે આ ગધેડું બોલાવ્યું છે તે અમારે એની ઉપર ફુલેકું કાઢવું છે ઘોઘી. અરે મારી માં, તમને બેયને હું હાથ જોડું છું. અરે આ ગધેડું લીવા તમે ફુલેકું કાઢવું છે, વગર મૂર્તિએ ફુલેકું ક્યાં કાઢશો તમે? જોટીટી અમે છે ને ગધેડા ઉપર બેસીને તો કેવી લાગશે તને દેખાડું જો. ઓહો હો, આને તો કોઈ પૈણું ઉપડી છે, મારું કાંઈ સાંભળવા તૈયાર જ નથી. અરર, મારું તો મગજનું દહીં કરી નાખ્યું. ઘોઘી, એકવાર તું જોઈ લે, જો તને ગમે ને તો છે ને હા પાડજે, તો આપણે આ ગધેડું લઈને મેરેજ બ્યુરો ઉપર જાસી આપણે. જો અમે છે ને આવી રીતે આમ બેસી હાર પહેરીને, પછી છે ને આ બે ઢોલી આગળ હાલશે, વાહે તું હાલજે, અને આપણે છે ને આવી રીતે મેરેજ બ્યુરોએ પહોંચવાનું છે. જો અમે તને છે ને ડેમો બતાવી, ઊભી રહે. રાણકાગડી આવતી રે હાલ માર પાછળ. હે ટીટી, આ ગધેડું લત નહીં મારે ને? ના રાણકાગડી, તું બીક રાખમાં, આ ગધેડું તો ડબલ પીએચડી કરેલું છે, ડબલ પીએચડી એટલું ભણ્યું છે ને, એટલે આનામાં જ્ઞાન બહુ છે આ ગધેડામાં. એટલે ઈ તને છે ને કાંઈ લતબત નહીં મારે, તું હાવ બીમા. પેલા છે ને હું ગધેડા ઉપર ચડી જાઉં, પછી તું બેસજે. લાવ રાણકાગડી, બેયના હાર લાવ, પછી તું ચડી જા ગધેડા ઉપર. આ હાર હું પહેરી લઉં છું, હાલ તું ચડી જા, પછી તારો હાર તું પહેરી લે. એ હાલો ઢોલી, આગળ થાવ આગળ, ધબધબાટી ઢોલ વગાડજો, આખા ગામને ખબર પડી જાવી જોઈએ. અરર, જમીન મને છે ને જગ્યા દે ને તો હું હમાઈ જાઉં એવી મને તો શરમ આવે છે. હજી કોઈ મૂર્તિયાના ઠેકાણા નથી અને આ બે તો જો ઉપાડો લીધો છે. હા, તમે તો સાચું કહેતા હતા શીલા ભાભી, આ ઢોલનો અવાજ તો ઘોઘીન ફરિયામાંથી જ આવે છે. આમ જુઓ તો ખરા, ટીટી ફઈને રાણકાગડી માસી હાર પહેરીને બેઠા છે, શું એને મૂર્તિયા મળી ગયા છે કે શું? સારું કર્યું આપણે આ ટાઈમે બરાબર આવી ગયા ને. આ બધું મને એમ છે કે ઓચિંતાનું પરિયાણ થયું હોય છે, આ મૂર્તિયા મળી ગયા હશે ને તે બહુ ટાઈમે આવ્યા બરાબર. આપણે ઘોઘીને આપણે થોડી ઘણી મદદ તો કરી હકી.
હે ghoghi, કઈ જરૂર હોય તો કહેજે હો. આ શું ઓચિંતાના મૂર્તિયા મળી ગયા લાગે છે તમને? આ બધું અચાનક આ બધું તૈયારી કરી લીધી ને અમને તો કઈ ખબર ન પડી, પાડોશી હે તોય. પછી અમે ત્યાં ઢોલનો અવાજ સાંભળીને હું ને છે ને મધલી બે આવી, કીધું ઘોઘીને કઈ મદદની જરૂર હોય ને તો મદદ કરી. ક્યાં જવાનું છે ghoghi? આ જાન લઈને મૂર્તિયા ક્યાં ઊભા છે? હાલ અમે તાર ભેગા આવી. સારું કર્યું શીલા ભાભી તમે આવ્યા ને આ બેયને કંઈક શિખામણ દ્યો, આ વાંઢા પાર્ટીને કંઈક શિખામણ દ્યો તમે. અરે અમે છે ને મેરેજ બ્યુરો છે ને એમાં આ બેયનું નામ લખાવવા જવાનું છે કે અમારે આ બે છે ને વાંઢી પાર્ટી કુંવારી છે અને જો એને લાયક કોઈ મૂર્તિયા હોય ને તો અમને કહેજો ફોન કરીને. હજી તો આજે નામ લખાવવા જવાનું છે ત્યાં તો એને ગધેડું બોલાવી લીધું ને હાર મગવી લીધા ને ઢોલી બોલાવી લીધા અને ઈ એમ કહે છે કે આ બધી જાન લઈને મેરેજ બ્યુરોએ જવું છે. આ બધું લઈને જવાય? તમે જ કયો શીલા ભાભી. ઓહો, ભી ભાગોડે ને હજી તો છાસની વાતો થાય છે. આ બેએ તો એવું કર્યું. એ ghoghi, જલ્દી આ ઢોલીને બંધ કરાવ, નકર અમે બે આવ્યું ને એમ ધીરે ધીરે કરીને આખું ગામ આવી જશે તારા ફરિયામાં. ઈ જ હું આ બે મૂરખને કહું છું પણ એકેય મારું માનતા નથી. તમે કયો શીલા ભાભી, તમે કયો કંઈક માને ને તો. એ ટીટી ફઈ, રાણકાગડી માસી, શું તમે આ ઈદરી છે લે લાકડીને કર મેરાયું? અમને તો એમ કે હાચું કા મૂર્તિયા તમારી વાઈટ જોવે છે ને તમે આ જાન લઈને જાવ છો, એટલે તો અમે તમારી જાનમાં જોડાવા હાટું થઈને તો આવ્યા. પણ પછી આ ઘોઘીએ બધી હકીકતની વાત કરી ને તો મારું તો એવું માનવું છે ટીટી ફઈ, રાણકાગડી માસી નથી હારા લાગતા. આ ગધેડા ઉપરથી નીચે ઉતરો અને છાનમુના છે ને રિક્ષા બોલાવીને રિક્ષામાં બેહીને અને મેરેજ બ્યુરોએ તમે છે ને નામ નોંધાઈ આવો. પછી ફોન આવે ને તો પછી આ બધી જાન લઈને જાજો તમે અહીંયા મેરેજ બ્યુરોએ. અત્યારે જાન લઈને જાય કે પછી જાન લઈને જાય એમાં શું ફેર પડવાનો છે? જવાનું તો અહીંયા જ છે ને. એ ટીટી ફઈ, શરમ કરો, શરમ કરો. ગામમાં આવી રીતે ગધેડા ઉપર તમારું ફુલેકું નીકળ્યું ને અને મેરેજ બ્યુરો જાતા કોઈ જોઈ ગયા ને તો તમારી છે ને આખા ગામમાં હવા ફેલાઈ જશે કે આને કોઈ મૂર્તિયો નથી મળતો. મેરેજ બ્યુરોએ તમે આ બધું લઈને જાશો, પછી મૂર્તિયા ન મળ્યા તો પાછા તમે વળી વિલા મોઢે ઘરે આવશો, તો પછી આખા ગામને ખબર પડી જશે કે આને મૂર્તિયા ન મળ્યા. એથી તો છાનમુના રિક્ષામાં બેહીને અને છે ને તમે તમારું નામ લખાઈ આવો. આ મધલી તમારી અડધી ઉંમરની છે ને તોય એને બધી ખબર પડે છે. તમે તો એનાથી ડબલ ઉંમરના થયા ને તોય તમારું મગજ તો કોણ જાણે હાલતું જ નથી. મારે શું કરવું, હું કઈ નહીં સમજાવું છું. આ મધલી કહે છે ને એ બરાબર છે. હાલો આપણે ટીટી ફઈ રાણકાગડી માસી રિક્ષામાં જઈ આવી. એ રાણકાગડી, આ ગધેડો તો હવે વૈટકો લાગે છે. હારું ગધેડો છે ને હરખી રીતનો વટકે ને તો ખબર પડે. ઓલા હાંઢે બે ચાર લતું મારી હતી ને એમ તમને છે ને ગધેડો ઊંધે કાન પાડે ને તો સારું. તમે બે માંથી એકેય માનતી નથી.
ઓય ઓય માં બેન, તમારા ગધેડાએ તો હરખી રીતની અમને બેને લત મારીને પાડી દીધા. એ ઝાલજે ટીટી ઝાલજે, ગધેડો વૈટકો લાગે છે. ઓલા બે ઢોલીને તો લત મારીને પાડી દીધા. એ હવે લત મારીને પાડી દીધા, હવે ઢોલ વગાડવાનું તો બંધ કરો. બેન, અમારો નિયમ છે, અમે ઊંધા પડી જાય તો ભલે અને ચત્તા પડી જાય તો ભલે, ઘોડો લત મારે, ગધેડો લત મારે, જ્યાં સુધી અમને અમારા પૈસા ન દે ને ત્યાં સુધી અમે છે ને ઢોલ વગાડ્યા જ રાખશે. લે ઘોઘી બચાવ, આ ગધેડાએ તો અમને ઊંધી પાડી દીધી. લે લે શીલા, ઊભી કર અમને, ઊભી કર. આ ગધેડાએ તો લત મારી મને હરખી રીતની. શીલા ભાભી, આ બેયને છે ને ઊભા રહેજો, એકેયને બચાવવા નથી. ભલે હરખી રીતનો ગધેડો છે ને આને લત મારે, ગધેડાનો પ્રસાદ ખાશે ને તઈ જ આને ખબર પડશે. એમ ન કરાય ઘોઘી, બિચારાને બચાવ. ટીટી ફઈને તો છે ને હાંધે લત મારી હતી, પ્લાસ્ટરનો પાટો હજી હમણાં ઉતરો જ છે. પાછું આ ગધેડો ધોકાવશે ને તો બે પગમાં પ્લાસ્ટર આવે નહીં. એટલે ભાભી, એમ ન કરાય, પણ આ બે કઈના છે ને માનતા જ નથી મારું. હું કહું છું ને એમ કરતા જ નથી. હવે છે ને હું એકવાર એની હારે વાત કરી જોઉં. એ ટીટી ફઈ, હું તમને છે ને બચાવું ગધેડા પાસેથી, પણ હું કહું ને એમ કરો ને તો. અને આપણે મેરેજ બ્યુરોય જાવું છે, પણ આ ગધેડો લઈને નથી જાવું. ઓયમાં, લત મારી પાછી. હા ઘોઘી, તું કેને એમ જ કરશી અમે. હાલ અમને બચાવ, ગધેડો લતું મારે છે, હાલ જલ્દી. ફૂટબોલના દડાની જેમ ઉલરવું છે કે હું કહું એમ કરવું છે? પાછી બીજી વાર હું તમને પૂછું છું. ના, હવે તું કહીશ ને એમ જ અમે કરશી. ઘોઘી, બચાવ અમને પ્લીઝ ઘોઘી. હાલો, ટેકો કરું છું, હરવેકથી ઊભા થઈ જાવ ટીટી ફઈ. હાલો રાણકાગડી માસી, ઊભા થઈ જાઓ. ઓહો હો, આ ઢોલીએ તો જો ઉપાડો લીધો છે. હવે તમે બે તો બંધ થાવ, હુતા હુતાય ઢોલ વગાડો છો. અમને આ ઓલા પાતળા ઈયળ જેવા બેન ના પાડશે ને તો જ અમે બંધ થાશી. અને હજાર રૂપિયા છે ને અમે ઢોલ વગાડવાના લેસી. અડધી કલાકથી અમે ઢોલ વગાડી છે. ટીટી ફઈ, આ ટાટિયા કેમ વાંકા થઈ ગયા? સીધા ઊભા રહ્યો ને. ઈ હવે થોડીક વાર આમ વાંકા જ રહેશે, ગધેડાએ છે ને બે ચાર લત્તું મારી લીધી છે એટલે. અને હવે છે ને ઢોલીને કહી દો બંધ થઈ જાય. હા, હવે આ અવાજ બંધ કરાવો, નકર આખું ગામ ભેગું થઈ જશે. અને ગધેડાવાળા ભાઈને કયો ફોન કરીને કે એનો ગધેડો લઈ જાય. એ ઢોલીભાઈ, એ ઢોલીભાઈ, ચંગુ મંગુ ભાઈ, તમે બંધ થઈ જાઓ. અને છે ને પાછા બીજી વાર આમ બોલાવીને ત્યાં આવજો. લ્યો તમારા હજાર રૂપિયા. અમે આવા પ્રોગ્રામમાં તો અમારી જિંદગીમાં પહેલી વાર આવ્યા છે બેન. અમે લઈ પાંચ હજાર ને એક રૂપિયો, પણ છે ને તમને મુરતિયા હજી મળ્યા નથી ને એટલે એક હજાર રૂપિયામાં પતાવી દઈશી. એ ઘોઘી, ઓલો ગધેડો તો વૈંડી ઉપર ચડી ગયો, આમ જોતો ખરી ઝાડવા ઉપર થઈને. મને એમ છે ખાંડની જેમ આ ગધેડો આપણે લતુન પાટું મારશે. ટીટી ફઈ, ઢોલીનો વહીવટ પતી ગયો ને તો જલ્દી ઓલો ગધેડો વૈંડી ઉપર ચડી ગયો, એના માલિકને ફોન કરો, નકર મને એમ છે કે આજે અમાર બધાએ હે ને આ ગધેડાને લતું ખાવી પડશે પાછી. ઘોઘી, આ ઢોલી બંધ નથી થતા. હવે હજાર રૂપિયા તારા પર્સમાં તું એને દઈ દે એટલે આ વહી જાય એની ઘરે.
લ્યો ભાઈ તમારા હજાર રૂપિયા, અને આ બેને છે ને કોઈ પણ મૂર્તિઓ હા પાડી દે ને તઈ અમને કાંઈક થોડુંક ડિસ્કાઉન્ટ દેજો. આજ તો તમે એમનેમ છે ને હજાર રૂપિયા અમારી પાસેથી મફતના લઈ ગયા છો હો. બેન મફતના છે ને? અરે અડધી કલાકથી આ ઢોલ વગાડી સી, તમારા ગધેડાની લતું ખાધી તોય મફતના લઈ ગયા સી. એ હારું હારું, કાંઈ વાંધો નહીં, અત્યારે તમે તમારા ઘર ભેગા થાવ અને અમે જઈ બીજી વાર બોલાવીને તઈ હળી કાઢતા આવજો. એ ગધેડા ભાઈ નીચે આવતા રહ્યો, આજે છે ને અમારો મેળ નહીં પડે તમારી ઉપર બેહીન ફુલેકું કાઢવાનો, તમારા માલિક આવે જ છે, તમે રિહાવમાં. હે ટીટીભાઈ, આ ગધેડો સમજે છે તમે જે વાત કરો ઈ? હા ગધેડો સમજે છે, પણ કંઈક જ એને છે ને મગજ ચકરાવે ચડી જાય ને તો લત્તું ને બાટું મારી લઈએ. જોયું મેં કીધું ને એટલે તરત જ નીચે આવતો રહ્યો ને. આજી વખતે તો આ ગધેડો છે ને અમે ડબલ પીએચડી કરેલ ગધેડો ગોઈતો છે, એટલે આપણી કંઈક વાતમાં સમજે તો ખરા હા કે નામાં. હે ટીટીભાઈ, આ ગધેડો ડબલ પીએચડી કરેલ છે તો પછી તમને તઈ ઊંધે કાન પાડ્યા, તમને રાણકાગડી માસીને ઢોલીને લત મારીને ઝાડવા ઉપર ચડાવી દીધો, આ બધું શું કામ એને કર્યું? ગધેડો ડબલ પીએચડી કરેલ છે તો કઈ લતું થોડી મારે? મદલી એમાં એવું છે કે આ ગધેડો છે, માણા નથી. માણસનું કઈ કઈ હાલતા છટકી જાય છે, તો પછી આ તો બિચારો ગધેડો છે, ડબલ પીએચડી ભલે ને કર્યું હોય પણ કઈ કંઈક તો એનો પછી મગજ જાય ને. અત્યારે જો ટીટીએ કીધું કે વૈંડી ઉપરથી ગધેડા નીચે આવતો રે, તો કેવો તરત છાનો માનો નીચે આવતો રહ્યો. કઈ કઈ ગધેડો છે ને સમજી જાય, પિચોતેર ટકા તો છે ને એ સમજી જ જાય છે, પણ પચીસ ટકા કંઈક છે ને ગાંડાઈ કરી લે. તમારું ટીટીભાઈનું ઊંધું છે, ઈ પિંચોતેર ટકા ડાયો છે, તો તમે પિંચોતેર ટકા સમજી જાવ શું છો ઈ તમે બે. આ ગધેડાના માલિક આવ્યા ઘોઘી, હમણાં એને ગધેડો લઈ જાય હો. હા ગધેડો વહી ગયો ને તો નિરાશ થઈ ગઈ, મને તો બીક લાગતી હતી ઘોઘી ક્યાંક બે ચાર પાટા ગધેડો ઝીકી લે નહીં. હવે ટીટીભાઈ આ હાર તમારા બધાય રખડી પડ્યા છે, હવે હું એમ કહું છું કે હાર આપણે ઘરમાં મૂકી દઈ અને ખાલી હાથે પગે તમે બે છે ને શાંતિથી મોઢું હલાવ્યા વગર મારા ભેગા તમે બે રિક્ષામાં બેસી જાઓ, બસ હું એટલું જ કહું છું. પણ ટીટીભાઈને તો જો પગમાં લાગ્યું હોય એવું લાગે છે, બે ત્રણ દી પછી મેરેજ બ્યુરોમાં જાજો ને ઘોઘી, ટીટીભાઈ કાંઈ ખાજા થઈ જાય ને તી પછી. કાંઈ મને લાગ્યું નથી, હું આરે હોડાની જ છું, જોજો ગધેડાએ લત મારી તોય સીધી થઈ ગઈ ને હું આમ રમ મને નખમાંય રોગ નથી. હાલો હાલો જલ્દી આપણે છે ને મેરેજ બ્યુરો જઈ આવી, ઘોઘી મોડું થાય છે. અરે મધલી તું આ બેને ઓળખતી નથી, ગધેડાએ હજી છે ને બે ચાર લતું વધારે ઝીકી દીધી હોત ને, હાવ વાંકા વાર દીધા હોત ને તોય આ મેરેજ બ્યુરોનું નામ પડે ને એટલે આ હે ને એમણમ હાજા થઈ જાય, એને કોઈ દવાની જરૂર ન પડે.
ટીટી, હું તને એમ કહું છું કે આ હાર તો ઘરે મૂકી આવ્યા, આપણે હાર તો ભેગા લેવા જ છે હો. અત્યારે તું કઈ બોલમાં, ઘોઘી સાંભળી જાશે. આ હાર છે ને, હું આ રિક્ષા સ્ટેન્ડે જાય ને અહીંયા ચોકડીએ હાર વાળો બેસે છે, મને ખબર છે. આપણે સાનમુના હે ને અહીંયાથી બે હાર લઈ લેશે. તું કઈ બોલમાં અત્યારે. હારું હારું, હાલ, રાણકાગડી ખુશ હુઈ. હાલ ઘોઘી, હવે જલ્દી આપણે જાય. તું કઈ ની શીલાન મધલી હારે વાતું કરસ. મેરેજ બ્યુરોએ પોતતા પોતતા છે ને કલાક એક થઈ જશે. અરે હું કઈ નહીં તમારી હારે ઈ તો રામાયણ કરતી હતી કે હાલો આ ગધેડા ને ભેહું બધું લઈને આપણે મેરેજ બ્યુરોએ નથી જાવું. જો તમે વહેલા જ માની ગયા હોત ને તો આપણી એક કલાક અહીંયા ને અહીંયા બગડી ની નો બગડી હોત અને અત્યારે આપણે મેરેજ બ્યુરો પહોંચી ગયા હોત. એ હાલ ઘોઘી, કાંઈ હજી મોડું નથી થયું, જાય ગયા અહીંયાથી હવાર હો. હાલો હાલો, આપણે છે ને જલ્દી મંડી ભાગવા, પછી રિક્ષાય નહીં મળે. ઘોઘી, હું તને શું કહું છું, આ ટીટીફાઈ રાણકાગડી માની ગયા છે ને અત્યારે, તો તું ફટાફટ એને લઈને મેરેજ બ્યુરોએ પહોંચી જા અને ઈ બેના તું નામ લખાઈ આવ, એટલે છે ને આને લાયક કોક મૂર્તિયા મળી જાય. જા હવે, છે ને અમારી હારે વાતો કરવામાં ટાઈમ ન બગાડ. આ બે અત્યારે છે ને હાવ સીધા થઈ ગયા છે, એટલે તારી હારે ફટાફટ મેરેજ બ્યુરોએ પહોંચી જશે. વાતો તો ઘોઘી પછી એ થશે અને આ બે માયાને લઈને તું અત્યારે જા, મેરેજ બ્યુરોએ જા ફટાફટ માર બેન. સાચી વાત છે તમાર બેયની. અત્યારે બે માની ગયા છે ને તો શાંતિથી પહેલા એને મેરેજ બ્યુરોએ પહોંચાડી દઉં, પછી બીજી બધી વાતો. એ હાલો મારા સબસ્ક્રાઈબર્સ, હાલો મારા વાલા વાલા વીવર્સ, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. અને હમણાં તો તમારા બધાની બહુ સરસ સરસ કોમેન્ટ આવે છે. અને હવે છે ને અમે જાય છીએ વાંઢા મેરેજ બ્યુરો, અહીંયા કેવી ધમાલ બોલે છે ને, જો તમારે એનો વિડીયો જોવો હોય તો આના પછીનો વિડીયો અમે એ મૂકીશું તમારા માટે. અને જો મારા મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. આવજો મારા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? Tata, bye bye.